જો મિત્રો, આ ટાઈપના કાતરા પડ્યા છે અને આ ખાઈ દો છે બધું. જો એને જો મિત્રો, કાતરા ભેગા કર્યા આપણે. જો ખાજી બાજી હેડ નીકળી જુઓ, દીધા ડોલમાં ભરેલા બધા. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો આપણે વાડી આવ્યા છીએ અને વાડીમાં બહુ કાતરા પડ્યા છે, એટલે ખાઈ દો છે. સોળા વાયેલા છે, સોળાનું શેરડો છે, આખો ખાઈ દો છે. કેવી રીતે ખોય છે તમને બતાવું કે આપણે વેણી લેવા છે બધા ખેતરમાંથી અને નાખવા છે ડોલીમાં, તમને બતાવું. જો મિત્રો, આ ટાઈપના કાતરા પડ્યા છે અને આ ખાઈ દો છે બધું. જો આ ખાઈ દો, જો સોળા બધા ખાઈ ગયા, પોદો કાપી નાખે. તો તે વેણવા છે, વેણી અને તગારા વેણી ઓમાં નાખવા છે. જો મિત્રો, આપણે તગાર લીધું છે અને અરે ઓમ કરીને ખંચેરવાના એટલે સીધા મોય પડશે તગારામાં. એ જો પડું, જો પડું ભાઈ તગારામાં. જો આ વેણે કાતરા. જો મિત્રો, કાતરા ભેગા કર્યા આપણે. જો ખાજી બાજી હેડ. જો મિત્રો, આ કાતરા ધર નહીં થાય એટલા માટે મારે જયરાજબાને મેલ્યા છે ખખડા માટે. ખખડા ડોલ એટલા દર સારું નહીં. જો મિત્રો, હું આ કાતરાને એક એક કરીને ભેગા કર્યા છે. જો આ એક એક કરીને ભેગા કર્યા છે બધા. જો આ બધા ભેગા કર્યા. જો જયરાજબા ઢોલ વગાડે. જો આ દર ના સારી એટલા માટે. મિત્રો, આ સોળા છે, આ સોળામાંની એક એક કરીને કાતરો વેણી લીધા છે. શું રવા દીધો નહીં દીધા, પડી ગયો. શું જો પડી ગયો મિત્રો, એક હતો એ ખોઈ ગયો. શું ગયો શીખે એટલી વારમાં શું થતો રહ્યું મિત્રો? આ સોળા સાપ ખાઈ જતા હતા બધા, વેણ્યા છે હું આદ. અને આપણે હું નાખવા દઈએ બીજા ખેતરે. જો આટલા વેણ્યા છે, જો ખજબજ કરે. દરેક બાંધ તારો દરેક બા ખેતર બાવલી લાવ્યો તો
કેવું છે? ઓલી મમ્મી.
નીચે આવું લે, આવું લે.
અરે
નીરે જાઉં તારે જોજે ભાઈ.
કે કાલજી લેવાના તો આવ્યો.
આવે લે લે તું એ ભાવ આવે જતો.
એ કાલ લેવા નહીં આવું પાવ.
મિત્રો, આપણે કાતરા લઈને સીધા રોડ પર આવતા રહીએ. કોઈનું નરગત રૂપ ના થાય એ રીતે આપણે નાખવાના છે. અને આટલામાં કોઈને હાલ ગઈ વાયેલું નહીં આટલા નજીક, એટલા બધું લીલું લીલું છે એ બધું સરી કાઢી એનો ટાઈમ પાસ કરશી. પણ આપણે તો પેલા સોળા હતા એટલે વેણી ખાતા હતા, એટલા માટે આપણે આગળ લઈને આવ્યા છીએ. મિત્રો, આપણે રોડ નજીક લઈને આવી ગયા છીએ કાતરા. અને નીકળી જુઓ જો આ બધા ફર. મિત્રો, આપણે બધા વળકાન કાતરા નાખી દીધા ડોલમાં ભરેલા બધા. હવે જો જવું અને જવું જોવા તો રોડ પર તો ફરવાય મળ્યા. મિત્રો, આ કાતરા વેણવાનું કારણ કે મેં સોળાનો શેરડો કર્યો હતો આપણે શાક બનાવવા માટે આપણે ઘર પૂરતું, એટલે એક જ શેરડો હતો ને આખા ખેત શેરડાનું ખાઈ જતા હતા, એટલા માટે અમે વેણી આ ડોલમાં વેણી અને બધા ભેગા કરીને અને આગળ નાખ્યા આપણા ખેતરથી કોઈનું નરગત રૂપ ના થાય એ પ્રમાણે. કેમ કે મારી નાખીએ તો દવા છોટી તો મરી જાય, પણ દવા નથી છોટી મારે થોડા દોથી, એટલા માટે તમારા નજીક આવું થતું હોય તો તમે કરી શકો છો. અને આટલે વિડીયો મિત્રો સમાપ્ત કરું છું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.